Audio Jungle.
સત્ય સનાતન ધર્મની ગુરુગાદી પ્રાગટ્યની પચાસમી સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પિલુદરા ગામે આવેલ સત્ય સનાતન ધર્મની ગુરુગાદી પ્રાગટ્યની પચાસમી સુવર્ણ જયંતિ મહોત્સવ બુધવારે યોજવામાં આવ્યો હતો. પિલુદરા ધામ ભીખારામ વિમરાબા પ્રચલિત આશ્રમમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્શન યાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો, મહંતોનું પૂજન, આરતી તેમજ મહાપુરુષોનું અમૃત વચનો થયા હતા. આ પ્રસંગે સંતો, મહંતો તેમજ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી રહ્યા હતા. M T V news, Sabarkantha.